રાજ્ય સરકારની બારમી ચિંતન શિબિર વલસાડના ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ શિબિરમાં ઉપસ્થિત. સરકારનું આખું મંત્રીમંડળ ત્રણ દિવસીય શિબિરમાં આપી રહ્યું છે હાજરી. રાજ્યના બસો પચાસથી વધુ સનદી અધિકારીઓ ચિંતન શિબિરમાં હાજર. ચિંતન શિબિરનો આજે અંતિમ દિવસ, આજે સમાપન સમારોહ યોજાશે. સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફની થીમ પર યોજાઈ રહી છે ચિંતન શિબિર. સુજના સોડાના ગામડાથી લઈને મહાનગરો સુધીના સમતલ વિકાસ માટે ચર્ચા કરાઈ. પાંચ પીસ વિષય ઉપર કરવામાં આવતી ચર્ચા વિકસિત ગુજરાત માટે કેપેસિટી બિલ્ડિંગ, ન્યુટ્રિશન અને આરોગ્ય, સામૂહિક આરોગ્ય વિષય પર ચર્ચા વિચારણા થઈ. ગ્રીન એનર્જી અંગે પણ ચર્ચા થઈ. મંત્રીઓ, મુખ્યમંત્રી સહિત મંત્રીઓ અને અધિકારીઓના પાંચ ગ્રુપો વચ્ચે પાંચ કૃપા બનાવી ચર્ચા વિચારણા થઈ. તમામ વિષયો પર કરાઈ.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રેરણાથી બે હજાર ત્રણમાં શરૂ થયેલી ચિંતન શિબિરની બારમી કડીમાં આ વર્ષે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર ખાતે આયોજિત થયેલી હતી. આ ત્રણ દિવસ દરમિયાન આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલથી લઈને પ્રોબેશનરી આઈએએસ સુધીના સૌએ ગુજરાતની સામાજિક, આર્થિક વિકાસ, છેવાડાના માનવીનું કલ્યાણ અને આવનારા સમયની મોડર્ન ટેકનોલોજીનો, ગવર્નન્સનો ઉપયોગ વધુમાં વધુ કઈ રીતે થઈ શકે તે માટેની ચિંતન શિબિરમાં આ ત્રણ દિવસમાં તમામ લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક, ડિટેલ્ડ આ તમામ સત્રની અંદર તમામ લોકોનો ખૂબ જ સારો ફાળો રહ્યો છે. બે હજાર સુધીના બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત માટેનો વડાપ્રધાન શ્રીના સંકલ્પમાં ગુજરાતનો વધુમાં વધુ યોગદાન કઈ રીતે રહી શકે તે માટે બી ચિંતા કરવામાં આવી છે. ચિંતન શિબિર અંગે કેટલાક મહત્વના વિષયો, જેમ કે રાજ્યના છેવાડાના ગામડાઓથી લઈને મહાનગરો સુધીના યુવાનોથી લઈને મહિલાઓ સુધી, વડીલોથી લઈને બહેનોને રોજગારી સુધીના તમામ વિષયો ખૂબ સારી રીતે ચર્ચા બી કરવામાં આવ્યા છે. અને આ ચિંતન શિબિરમાં શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર ખાતે સર્વપ્રથમ શ્રી રાકેશજી મહારાજ દ્વારા આનું ઉદ્બોધન કરવામાં આવ્યું, જેમાં વધુમાં વધુ ટીમ બિલ્ડિંગ સ્પિરિટ, રાજ્યના તમામ અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખૂબ આનંદિત અને ખૂબ ડિટેલ્ડ પૂર્વક એમની જોડે ચર્ચા કરવામાં આવી. એની સાથે સાથે ચિંતન શિબિરમાં આ વખતે બે મુખ્ય વક્તાઓ, જેમ કે કેબિનેટ સેક્રેટરી અને બીજા સૌ વક્તાઓ દ્વારા બી ચિંતન શિબિરમાં એમને માહિતી આપી છે. શિબિરમાં ભાગ લેનારા સૌ લોકોએ આશ્રમના નિયમો, આચરણોનું ચુસ્તપણે પાલન કરીને આશ્રમની અંદર આ ત્રણ દિવસ સુધી તમામ એક્ટિવિટીમાં ભાગ લીધો છે. આ ચિંતન શિબિરે ખાસ કરીને ટીમ બિલ્ડિંગ અને તમામ અધિકારીઓને ફિલ્ડ પર જે કામ કરી રહ્યા છે, સ્ટેટ લેવલ પર જે લોકો છે, ખૂબ મુક્તપણે તમામ સત્રોની અંદર આની ચિંતા કરવામાં આવી છે. ખાસ કરીને પાંચ વિષયો પર આ ચર્ચા કરવામાં આવી છે. વિકસિત ગુજરાત માટે કેપેસિટી બિલ્ડિંગ, ન્યુટ્રિશન અને પબ્લિક હેલ્થ, ગ્રીન એનર્જી અને એન્વાયરમેન્ટ, પબ્લિક સેફ્ટી અને service sector growth and diversification જેવા લોકોને સીધા સ્પર્શતા વિષયોને આ ચિંતન શિબિરની અંદર ખાસ કરીને ચર્ચા કરવામાં આવી છે. આ પાંચ ગ્રુપોએ કાલે બપોરથી આજે વહેલી સવાર સુધી એમાં જુનિયરથી લઈને સિનિયર બ્યુરોક્રેટ્સ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ પાંચ ગ્રુપમાં અલગ અલગ ગ્રુપમાં બેઠા હતા, જેમાં મુખ્યમંત્રી શ્રી બી તમામ ગ્રુપમાં ગયા છે, એમને બી પોતાના સૂચનો આપ્યા છે. સૌ મંત્રીઓએ જે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે એમની પાસે જે વિષયો આવતા હોય એ વિષયો મૂક્યા છે. જે ઓફિસર્સ ફિલ્ડ લેવલ પર છે, ફિલ્ડની અંદર આ વિષયોની અંદર વધુ સારું કઈ રીતે કામ થઈ શકે તેના સૂચનો આપ્યા છે. અને સાથે સાથે જે સિનિયર ઓફિસર્સ છે, જે નીતિઓ નક્કી કરતા હોય છે મંત્રીઓ જોડે બેસીને, તેમને બી આની અંદર પૂરતો કાળજી રહીને આ આખું ડોક્યુમેન્ટ્સ તૈયાર કર્યા છે. આ ખાસ કરીને આ શિબિરમાં જે નવા વિચારો ટીમો પાસેથી આવ્યા છે તે આવનારા એક વર્ષની અંદર મુખ્યમંત્રી શ્રીના સૂચનાથી ક્વાર્ટરલી આનો રિવ્યૂ થશે અને રિવ્યૂના અંતે નક્કી કરવામાં આવશે કે કેટલી કામ કેટલા કામો આપણે નક્કી કરેલા ચિંતન શિબિરમાં, એ કામો ક્યાં સુધી પહોંચ્યા છે અને આવનારા વર્ષની ચિંતન શિબિર પહેલાં આ બધા જ પોઈન્ટોનું ડિસ્કશન ડિટેલ લેવલે સરકાર લેવલે કરવામાં આવશે. ખાસ કરીને જે ગ્રુપ ડિસ્કશનમાં મહત્વના નિર્ણયો જે લેવામાં આવ્યા છે એમાં ભારત સરકારના કેપેસિટી બિલ્ડિંગ કમિશનની રાહ પર Gujarat કેપેસિટી બિલ્ડિંગ યુનિટની રચના કરવામાં આવશે. કન્સલ્ટન્સી સેવાઓ માટે આત્મનિર્ભરતા મેળવવાનું બી નક્કી કરવામાં આવ્યું છે. બે હજાર ત્રીસ સુધી ગુજરાતમાં નવી છ લાખ ગ્રીન એનર્જીમાં અને ગ્રીન નોકરીઓનું સર્જન કરવામાં આવશે. નાગરિકોને પ્રતિબદ્ધ નગરપાલિકા સેવાઓ સાથે રહેવા યોગ્ય શહેરોનું નિર્માણ કઈ રીતે થઈ શકે તે દિશામાં બી નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ પુલો માટે બ્રિજ હેલ્થ મોનિટરિંગ સિસ્ટમનું કડક અને સમયપત્રકિત અમલીકરણ ફરજિયાત કરવાનો બી નિર્ણય લેવામાં આવ્યો છે. આ ચિંતન શિબિર એ હું માનું છું બારમી ચિંતન શિબિર એ ખૂબ મહત્વની રહી છે અને આ ચિંતન શિબિરમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ, મંત્રીશ્રીઓ જેમ કે અને એડમિનિસ્ટ્રેશન વચ્ચે ખૂબ જ ટ્રાન્સપરન્સી જોડે ઘણા વિષયો પર ખૂબ જ મહત્વની ચર્ચાઓ થઈ છે અને ચર્ચાના અંતે ખૂબ જ મહત્વના જે ડોક્યુમેન્ટ્સ છે એ તૈયાર કરવામાં આવ્યા છે, વિઝન ડોક્યુમેન્ટ્સ તૈયાર કરવામાં આવ્યું છે, નિર્ણયો લેવામાં આવ્યા છે. આ ચિંતન શિબિર થકી ગુજરાતના નાગરિકોને વધુમાં વધુ કઈ રીતે લાભ થઈ શકે તે માટે ખાસ કાર્ય કરવામાં આવ્યું છે. શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરને ચિંતન શિબિરમાં ખાસ કરીને આભાર માનવામાં આવ્યો છે કે ખૂબ સારી વ્યવસ્થાઓ, આ કુદરતી વાતાવરણ અને ધાર્મિક વાતાવરણ જોડે આ આખી ચિંતન શિબિરનો માહોલ અહીંયા અમને ખાસ કરીને જોવા મળ્યો અને મહેસૂસ કરવા મળ્યો છે.